આ લીમડાનું પાન, બરોબર? પછી આ આસોપાલવ, આવડું આ કણજી, પછી આ કરમ અને છેલ્લે આવડું આ પાન અરડૂસીનું છે. આપણે આનું માપ કરતા શીખવાનું છે, બરાબર? હવે આનું માપ આપણે કિલોમીટરમાં કરી શકીએ? કરી શકાય? તો મીટરમાં? તો શેમાં કરવું પડે? સેમીમાં માપ કરવું પડે, બરાબર? આપણે વાત કરી કે કિલોમીટર તો બે ગામ વચ્ચે હોય તો માપી શકીએ, મીટર ગામમાં બે કોઈ સ્થળ હોય તો માપી શકીએ, અને સેમી નાની નાની વસ્તુ હોય એમાં માપી શકીએ. તો આપણે આનું માપ સેમીમાં કરી શકશું, બરોબર ને? હવે સેમીમાં આપણી પાસે ફૂટપટ્ટી છે. ફૂટપટ્ટીમાં તમને આ નાના અંકો સેમીમાં આપ્યા છે, બરોબર? તો આનાથી આપણે સેમીનું માપ કરી શકીએ, બરોબર? હવે ચાલો, મારે આમ માપ કરવું હોય તો મારે અહીંયા શું રાખવું પડે? પહેલા અહીંયા ડીટીયુ શરૂ થાય અહીંયા હું ઝીરો રાખું, ખબર પડી ને? ગમે તે વસ્તુ તમારે માપ કરવું હોય તો ઝીરો નો આંકડો પહેલા રાખવો પડે, જ્યાંથી વસ્તુ શરૂ થતી હોય ત્યાં, બરોબર? અને હવે હું આમ જોઉં તો આ પાંદડું જ્યાં પૂરું થાય છે ત્યાં હું રાખું છું. તો આ કેટલાએ પહોંચ્યું? કેટલાએ પહોંચ્યું છે? સત્યાવીસે પહોંચ્યું, બરોબર? તો આ પાંદડાની લંબાઈ કેટલી થઈ? સત્યાવીસ.
Semi.
શું સત્યાવીસ કિલોમીટર?
Se.
તો ચાલો, સત્યાવીસ સેમી આપણે લખી દઈએ, સત્યાવીસ સેમી, બરોબર?
Semi.
અરડુસીના પાનની લંબાઈ થઈ સત્યાવીસ સેમી. ચાલો, ત્યાર પછી આપણે બીજું પાંદડું લઈએ. શેનું છે? આસોપાલવનું પાંદડું છે. હવે મારે આનું માપ કરવું હોય તો કઈ રીતે કરીશ? કિલોમીટરમાં, મીટરમાં? તો સેમીમાં માપ કરવું પડે છે. ચાલો, એક અરડુસીના પાનનું મેં માપ કરી દીધું, બરોબર? તો હવે તમને આવડી ગયું હોય તો હું જેને કહું એને આવીને અહીંયા માપવાનું છે. હાલ કુસુમ, આવી જા. લે આ પાન અને આ ફૂટપટ્ટી. તારે માપવા માટે ક્યાંથી શરૂઆત કરવી પડે? અહીંયા. એટલે કયો આંકડો છે અહીંયા? એક થી તમે માપી શકો? શરૂઆત એક થી કરાય? ક્યાંથી કરવી પડે?
ઝીરો થી. ચાલો, પાંદડાની એક છેડો ઝીરો ઉપર રાખ અને હવે આ છેડાને આપણે લંબાવી દેવાનો છે. એક છેડો જ્યાં આવતો હોય ત્યાં આપણે અંક જોઈ લેવાનો. કેટલો અંક છે અહીંયા? પચીસ. આ અંક ઝીરો થી શરૂ થાય છે અને અહીંયા પચીસ સુધી પહોંચે છે. તો આ આસોપાલવના પાનની લંબાઈ કેટલી થઈ? કેટલી થઈ? પચીસ સેમી, બરોબર? આપણે લખી દઈએ પચીસ સેમી આસોપાલવ. હાલો, પચીસ સેમી, બરાબર? ચાલો, હવે ત્રીજું પાંદડું છે. આ પાંદડું શાનું છે? કરણનું પાંદડું, બરાબર? હવે આ કરણના પાંદડાની મારે લંબાઈ માપવી છે. આપણે બે પાંદડા એવી રીતે માપ્યા કે એની શરૂઆત મારે માપવું હોય તો મારે ફરજિયાત હું અહીંયા ઝીરો ઉપર રાખતો, બરાબર? આ ઝીરો ઉપર રાખીને હું અહીંયા માપતો તો એવી રીતે માપતો, બરાબર? પણ મારે હવે ઝીરો ઉપર રાખવું નથી, મારે તો દસ ઉપર રાખવું હોય તો હું માપી શકું?
નથી. ના.
નો માપી શકું ને?
હા.
માપી શકું કે નો માપી શકું? તો મને કઈ રીતે ખબર પડશે કે કેટલી મારી લંબાઈ છે આ પાંદડાની?
દસ થી ગણવાનું.
દસ થી ગણવું પડે. જો, અત્યાર સુધી આપણે ઝીરો થી માપતા હતા, અહીંયા ઝીરો થી માપો અને આ રીતે જો તો અહીંયા છેડે અગિયાર છે, તો ઝીરો થી લઈને અગિયાર સુધી એટલે કે અગિયાર સેમી લંબાઈ થઈ, બરોબર? પણ મારે હવે નવી રીતે માપવું છે. માની માની લો કે આ મારી ફૂટપટ્ટી અહીંયાથી ભાંગી જાય છે, તો ફૂટપટ્ટી મારી ભાંગી ગઈ, દસ સુધી ભાંગી ગયેલી, મારી શરૂઆત જ તે અગિયાર થી થાય છે, તો અહીંયા દસ, પછી અહીંયા અગિયાર, બાર, આટલી ફૂટપટ્ટી ભાંગી જાય, દસ થી મારી ફૂટપટ્ટીની શરૂઆત થાય છે. તો
પેલા
હવે મારે માપવું હોય તો તો હવે આપણે ઓલી વાર્તા સાંભળી અકબર અને બિરબલની, એની ઘોડે આપણી બુદ્ધિ કામે લગાડવી પડે, બરાબર? સીધું અહીંથી આમ માપીને કહી ન દેવાય કે આ દસ ઉપર એક છેડો રાખ્યો અને બીજો છેડો હું આમ લાંબા કરું તો એકવીસે પગે, તો કે મારી લંબાઈ કે એકવીસ સેમી થઈ જાય નહીં. આપણે બુદ્ધિ કામે લગાડવી પડે કે મારી શરૂઆત જ તે દસ થી થઈ છે, તો આગળના દસ સેમી ક્યાં ગયા? એ તો ફૂટપટ્ટી તો આપણે ભાંગી જઈ હતી, તો દસ સેમી આમાં મારે ગણાય નહીં. તો કઈ વાંધો નહીં, દસ સેમી આપણે નથી ગણતા. છેલ્લે એકવીસ સુધી છે. હાલો, એકવીસ તો આપણને એક તો આંકડો મળી ગયો. હવે દસ સુધી ની આગળની ફૂટપટ્ટી આપણી ભાંગી જઈ હતી, તો એટલે એકવીસ માંથી દસ તમે બાદ કરી દો, કેટલા વધે?
અગિયાર.
અગિયાર વધે. તો આપણા આ પાનની લંબાઈ કેટલી થઈ? અગિયાર સેમી થઈ, બરાબર? શેનું પાન હતું? કરણનું. અગિયાર સેમી આપણા પાનની લંબાઈ થઈ. ચાલો હવે પછી આ લીમડાનું પાન લઈએ, બરાબર? ગૌતમ આવી જા. ચાલ, આ પાન શેનું છે? લીમડાનું પાન છે. ગૌતમ, તારી પાસે ફૂટપટ્ટી છે પણ હાજી છે, તૂટી ગયેલી ફૂટપટ્ટી છે. અહીંયા પંદર સુધી તારી ફૂટપટ્ટી તૂટી ગઈ છે, બરાબર? અહીંયા સુધી. હવે અહીંયાથી તારી શરૂઆત થાય છે, તો મને માપી બતાય તો આનું માપ કેટલું થાય? અઠ્યાવીસ થઈ. ચાલો,
ઓલો પીપળા.
બાર નો થાય. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર ને તેર. જો એની પંદર સુધીની ફૂટપટ્ટી ભાંગી ગઈ હતી, બરાબર? તો એને કઈ એ બિરબલ જેવો ચતુર હતો, એને ખબર હતી કે આવી રીતે હું માપી શકું છું. એ મૂંઝાણો નહીં, સીધું એને પંદર ઉપર રાખી દીધું. પંદર થી શરૂ થાય તો પંદર ઉપર એને રાખી દીધી.
હા.
પાંદડું રાખ્યું, છેલ્લો આંકડો એને જોઈ લીધો, અઠ્યાવીસ એને આંકડો આવ્યો, બરાબર? અઠ્યાવીસ આંકડો આવ્યો એટલે એ બિરબલ જેવો ચતુર હતો, એને ખબર પડે કે આગળની ફૂટપટ્ટી તો મારી ભાંગી ગઈ છે, તો પંદર સુધીનું માપ મારે આમાં ગણવું પડા ગણાય નહીં. તો અઠ્યાવીસ માંથી એને આગળના પંદર બાદ કરી દીધા. તો અઠ્યાવીસ માંથી આગળના પંદર બાદ કર્યા એટલે કેટલું માપ થયું? તેર સેમી માપ થયું. એનું લંબાઈ તેર સેમી થઈ, બરાબર? ચાલો હવે ગમે તે એક આવો અને ગમે તે તમારે વચ્ચેથી માપવું હોય તો ભલે અને ઝીરો થી માપવું હોય તો ભલે, ગમે તે એક આવીને મને વધેલું એક પાંદડું માપીને એનું માપ કહે છે. આવી ગયેલા નહીં, ગમે તે એક આવીને. આયુષ આવી જાય, આયુષ તું નહીં. ચાલ, તારે આગળથી માપવું હોય તો ભલે, વચ્ચે ગમે ત્યાં રાખીને માપવું હોય તો ભલે. ચાલ, ઝીરો એ રાખે છે, ઝીરો એ રાખીને અહીં સુધી લઈ. ચાલ, સરસ. ચાલો, આને ઝીરો થી રાખીને માપ લીધું છે. હવે કોઈ એક વ્યક્તિ એવા આવો કે ઝીરો થી નહીં, ગમે ત્યાંથી શરૂઆત કરો. અહીંથી શરૂઆત કરવી હોય તો ભલે, અહીંથી શરૂઆત કરવી હોય તો ભલે, ગમે ત્યાંથી લઈને તમે શરૂઆત કરો અને માપીને માપ મને કહેવાનું છે. કોણ આવશે? વિદ્યા જાય, આવી જાય.
સાહેબ.
બીજું વીરો પાડ્યો.
ચાલ, તાર ગમે ત્યાં રાખીને શરૂઆત કરવાની.
એમ એટો બે ની લા એટો તો બે.
ચલો, સાતે તું રાખીશ વીસ, બરાબર? કેટલું માપ થાય એનું?
એ
ઝીરો એ નથી રાખવાનું, ઝીરો એક અહીંયા જ રાખ. સાતે રાખ પાલટી અને વીસ સુધી આવી. તારું માપ કેટલું થયું?
પણ એને નથી બતાવવા કો કહીશ ને આમ. સાહેબ, આયુષ ઊભો છો.
અહીંયા વીસ અને અહીંયા સાત.
સાહેબ, સાહેબ, આયુષ ને ગૌતમ. કયો સાહેબ ને અલસી લે. પણ જોવા આવે તું તો બે અગિયાર નું થઈ ગયું, અગિયાર મિનિટ ઉપર. સાહેબ કે અગિયાર મિનિટ થઈ અગિયાર મિનિટ થઈ.
ચાલો, આજ પાન હતું.
કરણ.
વિદ્યાએ સાત થી શરૂઆત કરી. ક્યાંથી શરૂઆત કરી?
સાત.
સાત થી, અને એનું પાન પહોંચ્યું વીસે, બરાબર? હવે પહેલા તો એને એમ ખબર પડી ગઈ વીસે, તો એને પહેલા જવાબ કીધું વીસ થઈ ગયું, બરાબર? પણ અહીંયા વીસ થાય નહીં. મેં કીધું ફરી વાર તું માર, તો ફરી વખત માપ્યું તો એને યાદ આવી ગયું કે હા, આગળ તો મેં આ જગ્યા છોડી દીધી, તો માપમાં આ જગ્યા મારી ગણાય ન ગણાય, બરાબર?
નાઇન.
તો એને શું કર્યું પછી? છેડાનો આંકડો જોઈ લીધો. આ છેડાનો આંકડો વીસ ઉપર હતો અને આ આ છેડાનો આંકડો સાત ઉપર હતો. પછી એને વીસ માંથી સાત કાઢી નાખ્યા એટલે આટલું અંતર ગણાણું વચ્ચેનું, બરોબર? આ સાત નું અંતર આગળનું એને કાઢી નાખ્યું, કારણ કે એને આગળ કઈ માપ્યું નથી. તો આને એને ગણ્યા તો તેર સેમી માપ થયા, બરોબર? હવે ખરેખર આપણે ઝીરો થી કોને ગણ્યું હતું?
મેં
ઝીરો થી આયુષ. આયુષ, તારે આ પાનનું માપ કેટલું થયું હતું?
તેર.
તેર સેમી થયું હતું, બરોબર? જો આયુષે ઝીરો થી ગણ્યું તો તેર સેમી થયું હતું. એ આ જ પાન હવે વિદ્યાએ ગણ્યું સાત થી લઈને વીસ સુધી, તો એને ગણતરી કરી તો એને પણ તેર સેમી નું જ પાંદડું થાય છે. બરોબર પડી ખબર?
પડી ગઈ ખબર?
હા.
ચાલો, અહીંયા આપણા પાંચે પાંચ પાંદડાની ગણતરી થઈ ગઈ, બરાબર? ત્યાર પછી હવે આમાંથી તમને કેટલા ક્વેશ્ચન પૂછીશ, બરોબર? જો પાંચ પાંચ હતા આપણા, કેટલા? પાંચ.
પાંચ.
અરડુસી, કરણ, કણજી, આસોપાલવ અને લીમડો.
લીમડો.
અરડુસીનું માપ સત્યાવીસ સેમી હતું, કરણનું અગિયાર સેમી હતું, કણજીનું તેર સેમી હતું, આસોપાલવનું પચીસ સેમી હતું અને લીમડાનું તેર સેમી પાન હતું, બરોબર?
ટેકનોલોજી. પછી
હવે હું તમને એમાંથી પ્રશ્ન પૂછું છું, ધ્યાન રાખજો, બરાબર?
બાય બાય ટાટા.
ચાલો, સૌથી વધુ કયું પાન લાંબુ છે? સૌથી વધુ કયું પાન લાંબુ છે? બોલ દિવ્યા. અરડુસીનું પાન લાંબુ છે, બરાબર? તો સૌથી ટૂંકું પાન કયું છે? સૌથી ટૂંકું પાન કયું છે? બોલ જયપાલ, કયું પાન છે? કરણનું અગિયાર સેમી છે. ચાલો, બે કયા એવા પાંદડા સરખા હતા? સરખા હતા એવા બે પાંદડા કયા છે? બોલ અલ્પા. ગણજી અને લીમડો. જો તમે બેયનું માપ તેર તેર સેમી હતું હતું.
આ
ચાલો, હવે આના ઉપરથી તમને એટલી ખબર પડે કે લાંબુ કોને કહેવાય, ટૂંકું કોને કહેવાય. ફૂટપટ્ટીને તમારે માપવું હોય તો કઈ રીતે મમાય મપાય, બરોબર? હવે ફરી વખત, એક ગામથી બીજા ગામ સુધીનું અંતર મારે માપવું હોય તો હું શેમાં માપીશ? એક ગામથી બીજા ગામ સુધીનું અંતર મારે માપવું હોય તો કિલોમીટરમાં, બરોબર?
Kilometre. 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 Kilometre.
મારે આપણા ચોથા ધોરણના રૂમથી લઈને ઓફિસ સુધીનું અંતર માપવું હોય તો મીટરમાં.
Metre.
મારે આ દિવાલથી લઈને આ દિવાલ સુધીનું અંતર માપવું છે તો
Metre. Semi.
Metre. સેમીમાં માપી શકો, પણ તમારે મહેનત વધારે કરવી પડે. ચાલો, મારે આ ડસ્ટરનું માપ માપવું હોય તો સેમીનું, બરાબર?
Semi.
હવે હજી અહીંયા ધ્યાન રાખો, આમાંથી હું તમને એવો પ્રશ્ન કરી શકું કે આ જે સૌથી મોટું પાન છે અરડુસીનું એ સત્યાવીસ સેમી છે, બરાબર? અરડુસીનું પાન સત્યાવીસ સેમી છે અને સૌથી નાનું પાન છે કરણનું, કરણનું પાન છે અગિયાર સેમી. તો હું તમને એવો પ્રશ્ન પૂછું કે અરડુસીનું પાન કરણના પાન કરતા કેટલું મોટું છે? તો હું સાદું તમને આ પૈડામાં ન ખબર પડે કે અરડુસીના પાન કરતા કરણનું પાન કેટલું મોટું છે.
સાહેબ, લડ્ડુ બાપા તારા લઈ.
જો આ અરડુસીનું પાન લઈ લઉં છું અને હું આ કરણનું પાન લઈ લઉં છું.
હમ
તમને પેલા ઈ જ નથી ખબર કે આમાં કઈ રીતે ઓલું કરવાનું, તો તમને આ ખબર પડે કે આ પાન મોટું છે અને આ પાન નાનું છે.
અડુતીનું પાન એ હોળ બેલી થઈ તારો બાપ. કલાક વીડિયો બની ભલે બની જાય, બનાવી લેવું.
મારે તમારી પાસે એ જવાબ લેવો છે કે આ પાન આ પાન કરતા કેવડું મોટું છે, બરાબર?
સાહેબ જ્યાં લગી રિસેસમાં ન જવા દે ને ત્યાં લગી ઉતારવો હોય.
તો હું અહીંયા છેડા ઉપર બે છેડા રાખું છું, બરાબર?
પછી રિસેસમાં આપણે જઈશું.
બરાબર.
હા, ના, બરાબર.
અને હવે આ અરડુસીનું પાન જ્યાં કરણનું પાન આવે છે ત્યાંથી કાપી દઉં છું, બરાબર?
એટલે નથી લેવો. તો સાહેબ, હમણાં શું વાત છે?
આ ભાગ જેટલો વધ્યો એટલું પાન અરડુસીનું પાન મોટું થયું કરણના પાન કરતા, બરાબર?
હા.
તો તમને એટલી ખબર પડી હશે કે જે અરડુસીનું પાન મોટું હતું એનું માપ સત્યાવીસ સેમી હતું. આ સત્યાવીસ સેમી માંથી આ કરણનો ભાગ મેં કાઢી નાખ્યો, એટલે જે કરણનો માપ હતું અગિયાર સેમી એટલું કાઢી નાખ્યું. તો જેટલો જવાબ આપણે બાદબાકી કરશું એટલું આ પાન હશે. એટલે હવે અહીંયા આપણે બાદબાકી કરીએ તો સાત માંથી એક જાય તો છ અને બે માંથી એક જાય તો એક, એટલે સોળ સેમી. આ પાન વધ્યું, સોળ સેમી પાન વધે છે. અને આ સોળ સેમી પાન વધ્યું એ કરણના પાન કરતા સોળ સેમી મોટું છે, બરાબર? અરડુસીનું પાન પેલા કરણના પાન કરતા સોળ સેમી મોટું હતું, જે આ વધ્યું છે. પડી ગઈ ખબર? સરસ.
હા.
ચાલો અમે રિસેસમાં જઈ આવો, બીજી પ્રવૃત્તિ આપણે આગળ.